ભુજ તાલુકાના સુખપર ગામ ખાતે ફરીથી પટેલ સમાજના બે ગ્રુપ વચ્ચે મારામારી થવા પામી છે. મંદિરના મુદ્દે આ બનાવ બન્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ દ્વારા બંને પક્ષકારોની ફરિયાદ લઈ તપાસ આરંભી દેવામાં આવી છે. સુખપર ગામ ખાતે આજે સ્વામિનારાયણ મંદિરની સાખયોગી બહેનો તથા અન્ય ગામના લોકો દ્વારા એક વ્યક્તિને માર મારવામાં આવ્યો હોવાની ઘટનાથી ખૂબ જ ઘેરા પડઘા સમગ્ર ભુજ સહિત કચ્છ જિલ્લામાં પડ્યા છે. આ બનાવ પૂર્વે પણ આ મારામારીમાં કાંતિ કેરાઈની ભુજના જયનગર નજીક જાહેર રસ્તા પર માર મારવામાં આવ્યો હતો, ત્યારે પણ પોલીસ દ્વારા દરમિયાનગીરી કરી મામલાને થાળે પાડવામાં આવ્યો હતો. ત્યારે આજે ફરીથી આ મામલો ગરમાવા પામ્યો છે. આ બનેલા બનાવ અંગે વિગતો આપતા કાંતિભાઈના ભાઈ ગોવિંદ ધનજી કેરાએ જણાવ્યું હતું કે આજે તેમના દાદાના અવસાન પામ્યા હોય તેના ત્રણ દિવસ થયા હોય ત્યારે બેસણું રાખવામાં આવ્યું હતું. આ વેળાએ મંદિરની સાખયોગી બહેનો દ્વારા તેમને બોલાવી શિવજી કુરજી ગોરસિયાના ફાર્મ હાઉસ ખાતે બોલાવવામાં આવ્યા હતા. આ વેળાએ સાખયોગી બહેનો તથા શિવજી સહિતની અન્ય મહિલાઓ તેમજ લોકો દ્વારા માર મારવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં ગામ લોકો ફાર્મ હાઉસ ખાતે એકત્રિત થઈ ગયા હતા, ત્યારે ઉશ્કેરાયેલા ગ્રામજનો દ્વારા પથ્થરમારો કરી મકાનના બારીના કાચ પણ તોડી નાખવામાં આવ્યા છે. આ તકે પોલીસ દ્વારા બનાવના સ્થળે આવી મામલા પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ સમગ્ર ઘટના અંગે ગોવિંદ ધનજી કેરાઈની મુલાકાત.
આજે જે કાંતિભાઈ કેરાઈ છે ને, જે માર પાડ્યો અહીંયા સગા ભાઈ થાય છે. ત્રણ દિવસ પહેલે, હા ત્રણ દિવસ પહેલે મારા દાદાનું અવસાન થયું. આજે એનું બેસણું હતું. બેસણું પૂરું થયું એટલે કાંતિભાઈ ઘરે આવ્યા. એનું ઘર અહીંયા જ છે બાજુમાં. એટલે વિશેકા જુનાવાસ મંદિરના સાંગજોગી બાયો ને પાંચ જણા જે લોકો મોં બંધ કરેલા હતા, એમાં શિવજીભાઈનું મોઢું ખોલું હતું ને બે ચાર લેડીસો પણ હતી. તો અગાઉ મહિનો પહેલે ભુજમાં કાંતિભાઈનું અપહરણ કરીને આ મારવાનું બાયું કાવતરું કર્યું હતું. એ જે તે ભુજ મંદિરથી ન્યાય મળ્યો કે હવે કાંઈ કરવું નહીં, તો સાંગજોગી બાઈઓને જે માફીપત્ર આપ્યા હતા ને જે સોલા સચન હતું કે હવે તમારે આવું કરવું નહીં, છતાંય આજે વીસ સાંગજોગી બાઈઓ જુનાવાસના આવ્યા હતા અહીંયા. ને આ ફાર્મ હાઉસ છે, કોઈ મંદિરનું જગ્યા નથી, તો મંદિરના જગ્યાઓ ત્યાં બાયું જઈ શકે. ફાર્મ હાઉસમાં બાયું શું કરવા આવ્યા ને શિવજીભાઈ એનું પર્સનલ જે ફાર્મ હાઉસ છે એની ચાવી એ સાંગજોગી બાઈઓને આપી હતી. એટલે બે ચાર બાઈઓ સાંગજોગી ત્યાંથી લઈ કાંતિભાઈને કે કામ છે તમારું, એટલે અહીંયા આવ્યા ને સીધી મારામારી થઈ. મને જાણ થતા તો હું વીસેક સાંગજોગી બાયો, શિવજીભાઈ ને પાંચ છ જે બે એની બાયરીઓ હું હતી એ મારામારી ઝપાઝપી હતી. તો મારી ફઈ આજે મુકાવા ગયા તો એને પણ આમ લીંદુડા ભરાવી ને કંઠી તોડી નાખી. એટલે આમાં કહેવાનું એટલું જ છે કે ધર્મ લાજ મર્યાદા મૂકી દીધી છે. કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ કરી ને અગાઉ મહિના પહેલે માર્યો તો ને પતાવી નાખવાની આ ધમકી છે. તો સરકારશ્રીને વિનંતી ને બાકી અમારા સંપ્રદાયને પણ વિનંતી કે આને જોગ્યાએ ન્યાય આપે ને સારું થાય એવી માંગ છે.
માનકુવા પોલીસ વિભાગ દ્વારા સ્થિતિ વધુ વણસે નહીં તે માટે વધુ પોલીસ બંદોબસ્ત મંગાવી સ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ તકે ડીવાયએસપી એમ કે ચૌધરી, જે કે જયસ્વાલ, માનકુવાના પીઆઈ મહેશદાન બોક્સા સહિતના મહિલા પીએસઆઈઓ તથા પુરુષ પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મામલા પર કાબુ મેળવવાની કોશિશ કરી હતી. આ મામલે મહિલાની મુલાકાત.
અમને કંઈ ખબર નથી, અમારા બાપાનું બેસણું હતું આજે.
તો બેસીને આવતા હતો તો કે ઝઘડા ઝઘડી થાય રહી, મારામારી થાય રહી, તમારા ભત્રીજાને મારે છે. એટલે અમે અહીંયા આવ્યા દોડીને, તો એને મારામારી કરતો હતો તો મુકાવા જઈને તો મુકાવા ગઈ તો મને પણ ઝાપટ મારીને આમ કરીને કંઠી તોડી નાખીને અહીંયા લોંદરા ભરાવ્યા ને કે તું જા નકર તને પૂરી નાખીશ આમણી. અમને ઈ તો હવે એને ઈ કે એમને એને પતાવી જ નાખવો, પૂરો કરી નાખવો હોય તેને મારતા હતા કાંતિને. શિવજીભાઈ ને ઈ એની બાયડીઓ ને ઈ ભેગ્યું છોકરાને પોતાની બાય માણ હવે એની વેવાણ એ બધી ભેગી થઈને એને મારતી હતું, એટલે બચાવી તો ખરા ને. પછી કાંતિભાઈ પેલો તો બાપાનું બેસણું હતું એટલે હતા, એટલે એને ઢેસડીને લઈ આવે, એનું મકાન હોય કે હાલ કામ છે. પછી હવે બાયું હતા, હવે એને બાયું તો થઈ ગયા રવાના, હવે એનું શું કાવતરું હોય આપણે ખબર ન હોય.
આ સમગ્ર મામલો માનકુવા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બંને પક્ષના લોકો દ્વારા સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી હોવાની વાત જાણવા મળી રહી છે. આ સમગ્ર મામલો સ્વામિનારાયણ મંદિરના મહંત પદ માટે હોવાનું પણ ચર્ચાતું સાંભળવા મળ્યું હતું. આ બનાવમાં સૂત્રો દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે કાંતિ સામે શાખયોગી બહેનોને શિવજી કુરજી ગોરસિયા નામનો શખ્સ ઉશ્કેરતો હોવાનું પણ ગામ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. શું જણાવે છે આ મારામારીની ઘટના અંગે માનકુવા પોલીસ સ્ટેશનના પીઆઈ મહેશદાન બોક્સા, સાંભળી તેમની મુલાકાતમાં.
આજરોજ અમે હેડક્વાર્ટરમાં હાજર હતા. એ દરમિયાન સુખપર બીટના જમાદારનો મારા ઉપર ફોન આવેલો કે સુખપર ગામે પટેલ પટેલ લોકો વચ્ચે માથાકૂટ થઈ છે અને શિવજીભાઈના ઘર ઉપર માણસો ભેગા થયા છે. જેથી અમે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવેલા અને પોલીસ સ્ટેશનથી પૂરતો બંદોબસ્ત બોલાવી લીધો. ત્યારબાદ વધુ પરિસ્થિતિ ન વણસે તે માટે જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીને જાણ કરી અને ડિવિઝનમાંથી માણસો તથા ડીવાયએસપી સાહેબોને અને બધા બંદોબસ્ત એલસીબીને બધાને બોલાવી અને બનાવવાળી જગ્યાએ કંટ્રોલ કરવામાં આવેલ છે. પ્રાથમિક સ્થાનિક ઉપર આવતા એવું જાણવા મળેલ છે કે સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય બાઈઓ કંઈ ફૂલ વીણવા માટે આ મકાનમાં બગીચામાં આવેલા, એ દરમિયાન આ કાંતિભાઈને બોલાવી અને આ શિવજીભાઈને એણે માર મારેલાની વાત ફલિત થઈ છે. સામા પક્ષે શિવજીભાઈની ફરિયાદમાં પણ એવું છે કે આ સામેવાળા લોકોએ ઘરમાં આવી અને તોડફોડ કરી અને મારઝૂડ કરેલ છે.
આ બનાવમાં જે મારામારીમાં ઈજાઓ પામી છે તે કાંતિ ધનજી કેરાઈ અંગે પોલીસ દ્વારા જો તપાસ કરવામાં આવે તો અગાઉના સમયમાં થયેલ અનેક ઘટનાઓમાં તેમનું નામ ખુલી શકે તેમ છે, તેવું પણ અંગત માહિતગાર સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. જોઈએ પોલીસ હવે શું તપાસ કરી રહી છે આ બનાવમાં.